ચોમાસાની ઋતુમાં kankoda અત્યારે ઠેર ઠેર જોવા મળતા હોય છે. તો આજે આપણે બનાવીશું કંકોડાની મસ્ત સ્પાઇસી સબ્જી. તો તેના માટે અહીં kankoda કટ થઈ રહ્યા છે અને તેમાં બે ડુંગળી આપણે એડ કરવાની છે. તો kankoda તમે આ રીતે ચપ્પાની મદદથી પણ છોલી શકો છો અને આ એક બીજી ટ્રીક છે, જો આ રીતે પણ kankoda છોલી શકાય છે. એક વાડકી લઈને આ રીતે કંકોડાને છોલી લેવા, ધારવાળી વાટકી લેવી.
ધારવાળી વાટકી છે.
અને આ રીતે જુઓ તમે, kankoda એકદમ ચોખ્ખા સરસ સાફ થઈ ગયા છે. તો પહેલાં આપણે બધા જ કંકોડાને આ રીતે છોલી લઈશું અને પછી એને કટ કરવાના છે, તો એ પણ હું તમને બતાવું છું. તો ત્યાં બે ડુંગળી કટ થઈ રહી છે અને અહીંયા આપણે kankoda કટ કરી લઈએ. તો કંકોડાના મોટા મોટા બીજ હોય તે બીજ આપણે દૂર કરી લઈશું આ રીતે. આ kankoda કૂણા છે એટલે તેમાં બીજ બહુ ઓછા છે. તો સૌપ્રથમ આ રીતે કંકોડાને આપણે કટ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કંકોડાને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં અહીં મેં કટ કરી લીધા છે અને ડુંગળીને આ રીતે ગોળ સમારી લીધી છે બે ડુંગળીને. અને તે સિવાય લાંબી સ્લાઇસમાં મરચાં કટ કર્યા છે, લસણને આ રીતે કટ કરી લીધું છે અને મેન તેમાં આપણે હિંગ યુઝ કરવાની છે. અને હવે આપણે મસાલા જોઈશું, અંદર કયા કયા મસાલા એડ કરવાના છે. અને સૌપ્રથમ આપણે આ kankoda જે છે તેમાં થોડું મીઠું એડ કરીને તેમાંથી કડવાશ દૂર કરવાની છે. તો તેમાં આપણે આ મીઠું થોડું આ રીતે દેખો, આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે અને 2થી 5 મિનિટ સુધી આ કંકોડાને આપણે રાખી મૂકીશું. અને પછી એક વખત તેને ધોઈ નાખવાના છે, એટલે તેમાંથી બધી જ કડવાશ નીકળી જશે.
અને આ મસાલા તમે જુઓ, 2 ચમચી મરચું, અડધી ચમચી જેટલી હળદર છે, ધાણા જીરું પાવડર અને મીઠું થોડું, આટલું લઈ લેવાનું છે. મીઠું એકદમ થોડું જ રાખવાનું છે, કેમ કે આપણે અહીં કંકોડામાં મીઠું એડ કરેલું છે એટલે તેમાં ખારાશ હશે, એટલે થોડું જ મીઠું એડ કરીશું હવે. અને તે સિવાય આપણે વઘાર માટે જીરું અને રાઈ લઈ લેવાની છે. તો ચલો આમ કંકોડાને આપણે ફ્રેશ પાણી, સારા પાણીથી ધોઈ નાખીએ એક વખત અને તેને આપણે વઘારવાની શરૂઆત કરીએ. ચલો તો સ્ટાર્ટ કરીએ આજનો વીડિયો. 5 મિનિટ થઈ ગઈ છે. કંકોડાને હવે ધોઈ લઈશું અને તેમાંથી આપણે ખારાશ દૂર કરી લઈશું અને વધારાની બધી જ કડવાશ તેમાંથી દૂર થઈ જશે. તો આ રીતે ધોઈને સારી રીતે આપણે ધોઈ નાખ્યા છે. હવે આ કંકોડાને આપણે લઈ લેવાના છે, આવી રીતે નીચોઈ લેવાના છે. તો જુઓ, સરસ રીતે ધોવાઈ ગયા છે. ચલો હવે તેને વઘારવાની રીત બતાવીએ. 2 ચમચી જેટલું અહીં ઓઇલ લઈ લીધું છે અને ઓઇલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ એડ કરીશું. તો અહીં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરી દીધી છે અને હવે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે અને રામદેવ હિંગ અહીં એડ કરીશું. કંકોડાના શાકમાં આ રીતે હિંગ નાખવી જરૂરી છે, કારણ કે વાયડા ના પડે એના માટે. અને હવે તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં જે 2 ડુંગળી કટ કરી હતી તે એડ કરી લેવાની છે.
ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થવા દેવાની.
ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આ રીતે ચેડવવાની છે.
એમાં થોડું મીઠું ઉમેરી દો એટલે ડુંગળી ફટાફટ થઈ જાય.
તો તેમાં આ રીતે થોડું મીઠું એડ કરી લઈએ એટલે ડુંગળી ક્રિસ્પી જલ્દી તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે મરચાં અને લસણ એડ કરીશું.
તેને બરોબર ફ્રાય કરી લઈશું આ રીતે.
રૂપિયા મારો.
તો ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે તેમાં આપણે બીજા મસાલા જે એડ કરવાના છે એ બતાવીએ. તો ચાલો શરૂ કરીએ આગળ વીડિયો. હવે આપણે જે મસાલા રેડી કર્યા હતા તે એડ કરી દઈશું અને આ મસાલાને પણ ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જુઓ, સરસ મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે અને અહીં કોથમીર પણ કટ કરી લીધી છે. હવે આપણે kankoda એડ કરી લઈશું. આ રીતે પાણી બરાબર નીચોવીને પછી kankoda એડ કરી લેવાના છે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાના છે અને એકદમ ધીમા તાપે તેને સીજવા દેવાના છે. કંકોડાના આ શાકમાં પાણી એડ કરવાનું નથી. તો જો આ રીતે તેના ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું છે. વરાળથી જ તે સરસ રીતે તૈયાર થઈ જશે 5 મિનિટની અંદર અને 2થી 3 વાર તેને મિક્સ કરતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે. તો અહીં આપણી કંકોડાની સ્પાઇસી મસ્ત શાક રેડી થઈ ગયું છે અને તેની સાથે આપણે બાજરીના રોટલા પણ બનાવ્યા છે. તો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching my video. Thank you. દેખો, વગર પાણીએ કંકોડાનું શાક તૈયાર થઈ ગયું છે અને સરસ મજાની સુગંધ પણ આવી રહી છે અને રોટલા હજુ બની રહ્યા છે.
રેડી થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. હવે એમાં આપણે કોથમીર ઉમેરી દઈશું.
ગરમા ગરમ ચલો ખાવા.
તૈયાર થઈ ગઈ છે સ્પાઈસી મસ્ત સબ્જી અને ઉપરથી અડધું લીંબુ એડ કરવાનું છે.
અડધું લીંબુ.